નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું H N G U Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, ડિજિટલ ગુજરાત પોર્ટલ પર સ્કોલરશીપના ફોર્મ ભરવાનો આજે છેલ્લો દિવસ છે. તો આજના આ વિડીયોની અંદર આપણે જોઈશું કે કયા વિદ્યાર્થીઓ માટે આજે સ્કોલરશીપનું ફોર્મ ભરવાનો છેલ્લો દિવસ છે અને જે વિદ્યાર્થીઓ ઓલરેડી સ્કોલરશીપના ફોર્મ ભરી દીધા છે એમની scholarship ક્યારે આવશે, સાથે સાથે હવે સ્કોલરશીપના ફોર્મ ભરવાની તારીખ જે છે એ લંબાવવામાં આવશે કે નહીં, અને વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસ, વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસ અને વર્ષ બે હજાર ચોવીસ પચીસની scholarship જે વિદ્યાર્થીઓને હજુ સુધી નથી આવી એના રિલેટેડ જે અપડેટ છે એના વિશે પણ આપણે આજના આ વિડીયોની અંદર વાત કરવાના છીએ. મિત્રો, H N G U Study Point YouTube channel દ્વારા તમને સ્કોલરશીપની તમામ માહિતી સૌપ્રથમ અને સચોટ રીતે પૂરી પાડવામાં આવે છે. ભવિષ્યમાં પણ આવી તમામ માહિતી મેળવવા માટે ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો. તો હવે શરૂ કરીએ આજનો આ વીડિયો. તો તમે જોઈ શકો છો, digital Gujarat scholarship બે હજાર ચોવીસ પચીસ સ્કોલરશીપના ફોર્મ ભરવાનો આજે છેલ્લો દિવસ. scholarship ક્યારે આવશે એના વિશે આપણે જોઈશું અને સાથે સાથે સ્કોલરશીપની ડેટ લંબાશે કે નહીં એ પણ આપણે જોવાના છીએ. વીડિયો શરૂ કરતા પહેલાં જે વિદ્યાર્થીઓ હજુ સુધી સ્કોલરશીપનું ફોર્મ ના ભર્યું હોય એના માટે ઓનલાઈન સ્કોલરશીપનું ફોર્મ કઈ રીતે ભરવું એના રિલેટેડ ડિટેલની અંદર વીડિયો જે છે એ મેં બનાવેલો છે, જેની અંદર SC, એસટી, obc કે ઈડબ્લ્યુએસ કેટેગરીના વિદ્યાર્થીઓએ ઘરે બેઠા પંદરથી વીસ મિનિટની અંદર ફોર્મ કઈ રીતે ભરવું એ તમામ બાબતો જે છે એ મેં સમજાવેલી છે, જે વિડીયોની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપવામાં આવેલી છે. જો તમારું સ્કોલરશીપનું ફોર્મ ભરવાનું હજુ સુધી બાકી હોય તો તમે એ વીડિયો જોઈ ઘરે બેઠા ફોર્મ ભરી શકો છો. તો એ વીડિયો લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપવામાં આવેલી છે. તમામ વિદ્યાર્થીઓ એ વીડિયો જોઈને જ ફોર્મ ભરજો, જેથી ફોર્મ ભરવામાં કોઈ પણ પ્રકારની ભૂલ થાય નહીં. હવે આપણે આગળ વધીએ અને વાત કરીએ તો તમે જોઈ શકો છો કે જે SC કેટેગરીના વિદ્યાર્થીઓ હોય એમના માટે આજે સ્કોલરશીપના ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે પંદર બે બે હજાર પચીસ. કોના માટે? SC કેટેગરીના વિદ્યાર્થીઓ માટે. અને વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસ, વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસ અને વર્ષ બે હજાર ચોવીસ પચીસ આ ત્રણ વર્ષના સ્કોલરશીપના ફોર્મ ભરવાની આજે છેલ્લી તારીખ છે. એટલે કે તમે અત્યારે ભલે કોલેજની અંદર અભ્યાસ કરતા હોય પરંતુ તમારે છેલ્લા પાછલા ત્રણ વર્ષની scholarship મેળવવાની બાકી હોય તો તમે એના માટેના ફોર્મ જે છે એ આજે ભરી શકો છો. આજે રાતે બાર વાગ્યા સુધી તમે જે આ ફોર્મ છે એ ભરી શકો છો અને માત્ર SC કેટેગરીના વિદ્યાર્થીઓ એ જ ભરી શકે છે. જે SC કેટેગરીના વિદ્યાર્થીઓ એમને વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસ, ત્રેવીસ ચોવીસ અને વર્ષ બે હજાર ચોવીસ પચીસના સ્કોલરશીપના ફોર્મ ભરવાના બાકી હોય તો ભરી શકો છો. અને કોઈપણ કારણોસર જો વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસ અને ત્રેવીસ ચોવીસની scholarship ના આવી હોય તો તમે એના માટે ફરીથી અપ્લાય પણ જો તમારે કરવું હોય તો તમે આજે પંદર બે બે હજાર પચીસ રાતે બાર વાગ્યા સુધી કરી શકો છો. તો જે એસટી કેટેગરીના અને obc કેટેગરી અને ઈડબ્લ્યુએસ કેટેગરીના ઉમેદવારો અને વિદ્યાર્થીઓ છે એમના સ્કોલરશીપના ફોર્મ ભરવાની તારીખ જે છે એ ઓલરેડી પતી ગઈ છે. તો માત્ર આજે SC કેટેગરીના વિદ્યાર્થીઓ એમના માટે જ સ્કોલરશીપના ફોર્મ ભરવાની જે છે એ છેલ્લી તારીખ છે.
હવે આપણે વાત કરી લઈએ કે obc અને એસટી કેટેગરીના વિદ્યાર્થીઓ માટે સ્કોલરશીપના ફોર્મ ભરવાની તારીખ જે છે એ લંબાશે કે નહીં. તો સ્કોલરશીપના ફોર્મ ભરવાની તારીખ લંબાય એવી શક્યતા હવે નહીવત છે. નવ્વાણું ટકા ચાન્સીસ છે કે સ્કોલરશીપના જે છે એ ફોર્મ ભરવાની તારીખ જે છે એ હવે લંબાશે નહીં. હવે બાકી એક ટકો રહ્યું તમારું નસીબ. જો તમારું નસીબ ખૂબ જ સારું હોય તો ગુજરાત સરકાર દ્વારા દસ પંદર દિવસ હવે સ્કોલરશીપના ફોર્મ ભરવાની તારીખ જે છે એ લંબાવવામાં આવી શકે છે, પરંતુ એની શક્યતા જે છે એ ખૂબ જ નહીવત છે. હવે આપણે વાત કરીએ કે scholarship જે છે એ ક્યારે આવશે. scholarship ક્યારે આવશે તો એની અંદર બે મુખ્ય બાબતો જે છે એ આવતી હોય છે. પહેલું કે તમે સ્કોલરશીપનું ફોર્મ ક્યારે ભર્યું છે એ, અને બીજું તમારી શાળા કે કોલેજ કેટલી એક્ટિવ છે એ. આ બંને બાબતો ઉપર જે છે એ scholarship ક્યારે આવશે એ બાબત ડિપેન્ડ રાખતી હોય છે. તો તમે જો દસમા મહિનાની અંદર સ્કોલરશીપના ફોર્મ ભરવાના ઓક્ટોબર બે હજાર ચોવીસની અંદર જે છે એ સ્કોલરશીપના ફોર્મ ભરવાના શરૂ થયા હતા. જો તમે ત્યારે સ્કોલરશીપનું ફોર્મ ભરી દીધું છે તો ઘણા બધા વિદ્યાર્થીઓ જે છે એમને અકાઉન્ટની અંદર scholarship જમા થવાની શરૂ થઈ ગઈ છે. અને બીજું જે છે એ શાળા અને કોલેજ. જો તમારી શાળા કે કોલેજ વધારે એક્ટિવ હશે અને સ્કોલરશીપનું કામ ફટાફટ કરતી હશે તો તમને તમારી scholarship જે છે એ ખૂબ જ ઝડપથી મળી જવાના ચાન્સીસ છે. જો તમારી શાળા કે કોલેજ દ્વારા પૂરતા પ્રયત્નો કરવામાં નહીં આવે તો તમને તમારી scholarship મેળવવામાં મોડું થવાની શક્યતા રહેલી છે. એટલે કે જો તમે પહેલાં I think જેણે બારમા મહિના સુધી ફોર્મ ભરેલા હતા એમને પણ ઘણા બધા વિદ્યાર્થીઓની જે છે scholarship આવવાની ચાલુ થઈ ગઈ છે. તો તમે સ્કોલરશીપનું ફોર્મ પહેલાં ભરી દીધેલું હશે અને તમારે સ્ટેટસ ચેક કરતા રહેવાનું છે. ડિજિટલ ગુજરાત વેબસાઇટ પર જઈ અને જે છે એ સ્કોલરશીપનું સ્ટેટસ ચેક કરવાનું છે. એની અંદર જો સ્કોલરશીપનું તમારે શું સ્કોલરશીપનું ત્યાં લોગિન કરી લેવાનું છે અને પછી તમે જે સ્કોલરશીપનું ફોર્મ ભરેલું છે ત્યાં એક સ્ટેટસ આવશે, S T A T U S status લખેલું છે અને એની અંદર તમારે જોવાનું છે કે જો અપ્રૂવ બાય ઓથોરિટી લખેલું આવી જાય, અપ્રૂવડ બાય ઓથોરિટી આ રીતનું લખેલું આવી જાય તો એના એકાદ મહિનાની અંદર અંદર તમારી scholarship જે છે એ જનરલી તમારા બેંક અકાઉન્ટની અંદર જમા કરી દેવામાં આવતી હોય છે. તો તમારે ડિજિટલ ગુજરાત વેબસાઇટ પર જઈ ત્યાં લોગિન કરી અને તમે જે ફોર્મ ભરેલું છે એનું સ્ટેટસ ચેક કરતા રહેવાનું છે ચાર પાંચ દિવસે, અને ત્યાં કોઈ પણ પ્રકારની ક્વેરી ક્વેરી આવે તો તમારે એનું સોલ્યુશન આપવાનું છે. અને જો કોઈ પણ પ્રકારની ક્વેરી ના આવે તો તમારી scholarship અપ્રૂવ બાય ઓથોરિટી આવી જશે અને એના એકાદ મહિના અંદર અંદર તમારી scholarship જે છે એ જમા થઈ જતી હોય છે. જેણે આજ સુધી સ્કોલરશીપનું ફોર્મ ભર્યું નથી, એટલે કે આજ ફોર એક્ઝામ્પલ કોઈ વિદ્યાર્થી જે પંદર બે બે હજાર પચીસના રોજ સ્કોલરશીપનું ફોર્મ ભરે છે તો એની scholarship આવતા ત્રણથી ચાર મહિનાનો ટાઈમ જે છે એ લાગી જશે. પરંતુ તમે છેક દસમા મહિનામાં અગિયારમા મહિનામાં સ્કોલરશીપનું ફોર્મ ભરેલું હશે તો ઘણા બધા વિદ્યાર્થીઓની scholarship જે છે એ ઓલરેડી જમા થઈ ચૂકી છે અને જેની બાકી છે એની આ મહિનાની અંદર ચોક્કસ જમા થઈ જશે, તમે સ્કોલરશીપનું ફોર્મ પહેલાં ભરેલું હશે તો. તો મિત્રો આ હતો આજનો વીડિયો, જેની અંદર આપણે કયા વિદ્યાર્થી માટે સ્કોલરશીપના ફોર્મ ભરવાનો આજે છેલ્લો દિવસ છે, scholarship ક્યારે આવશે, સ્કોલરશીપના ફોર્મ ભરવાની તારીખ જે છે એ લંબાવવામાં આવી શકે છે કે નહીં, એ તમામ બાબતો વિશે વાત કરી છે. આશા રાખું છું આજનો આ વીડિયો જે છે એ તમને ચોક્કસ ઉપયોગી થશે. Thank you, thank you so much for watching.